નમસ્કાર, હું છું કેતન પટેલ, સીઆરસી અકલાચા, અને આજે છું મારા સીઆરસી અકલાચાની પ્રાથમિક શાળા અકલાચામાં. અને આજે અહીંયા બાળ સંસદની ચૂંટણી યોજાઈ છે, ત્યારે અહીંયા મતદારોની લાઈન છે. મતદારો મતદારો લાઈનમાં બેઠા છે અને પુરુષોની લાઈન, સ્ત્રીઓની લાઈન અને બે પોલીસ મૂકેલી છે. શું નામ છે? અંશ અને સમીર, બે પોલીસ બન્યા છે. અને શું નામ છે બેટા આપનું?
ધર્મિષ્ઠાબેન.
ધર્મિષ્ઠાબેન, તમારો હોદ્દો શું છે?
મારો હોદ્દો છે
પ્રિસાઇડિંગ ઓફિસર, વેરી ગુડ. અને બેટા, શું નામ છે આપનું? શું? એશાબેન, સાડીમાં ખૂબ સુંદર લાગો છો બેટા. શું હોદ્દો છે આપનો? Assistant presiding officer. અને બેટા, શું લઈને બેઠા છો તમે?
ફાઇલની.
ફાઇલમાં શું છે? શેની યાદી છે?
ફાઇલમાં જે ચિહ્ન અને જે ઉમેદવાર હોય તેમની યાદી.
યાદી છે, ઓકે. અહીંયા તમે જે વોટ આપવા આવે એને શું કરો છો બેટા? સહી કરાવો છો. અને પોલિંગ ઓફિસર તરીકે તમારી શું જવાબદારી છે? કારું ટપકું કેમ કરવું પડે? વોટ આપ્યો એ એ છોકરો ફરી આવે તો ખબર પડી જાય આપણને આંગળી જોઈને કે એને તો વોટ આપી દીધો છે. બોલો બેટા, તમારો શું હોદ્દો છે?
મદદગાર માટે.
ઓકે, મદદ માટે, કોઈને વોટ આપતા ના આવડતું હોય તો શીખવાડવા માટે. ઓકે, તો એક બાળક મત આપવા મત કુટીરમાં જઈ રહ્યું છે. એટલી બધી ગોપનીય ચૂંટણી ના રાખતા હું તમને બતાવીશ કે કેવી રીતે ચૂંટણીનું આયોજન થઈ રહ્યું છે. તો વોટ આપો બેટા, વાંધો નહીં. બેલેટ બેલેટ દબાવો. ઓકે, હવે તમારા જે પસંદગી ઉમેદવારો હોય, બેલેટ. કેટલા વોટ આપવાના હોય છે?
દસ.
તો ગણી રાખજે તું. તો આ રીતે બે મોબાઈલનું ઈવીએમ મશીન બનાવેલું છે. તો આ સરકારી શાળા છે અને એની સાથે સાથે હું તમને આ જે રૂમ છે પણ બતાવી દઉં કે સરકારશ્રી દ્વારા અહીંયા પંદર જેટલા કોમ્પ્યુટર મળ્યા છે, જેમાં બાળકો કોમ્પ્યુટરનું શિક્ષણ પણ લઈ રહ્યા છે. તો અકલાચા પ્રાથમિક શાળામાં બાળ સંસદની ચૂંટણી ખૂબ જ સુંદર રીતે યોજાઈ રહી છે. તમે આ વિડીયો જુઓ છો તો બાળકોને ચોક્કસ એપ્રિશિએટ કરશો અને અમારી સરકારી શાળાની પ્રવૃત્તિઓ આપને કેવી લાગે છે એ ચોક્કસ જાણ કરશો. શું છે બેટા આજે? બોલો બધા. બાળ સંસદની ચૂંટણી. કેટલા ઉમેદવારો ઊભા છે, કોઈને ખબર છે? સત્તર ઉમેદવારો. એમાંથી સૌથી વધુ મત મળશે એ શું બનશે? મહામંત્રી. તો આપણે મહામંત્રી તરીકે કેટલા ઉમેદવારો છે? બે છે. કોણ કોણ છે?
છે અહીંયા જય? તો આપણે મહામંત્રીના ના ઉમેદવારોના ઇન્ટરવ્યૂ લેવા જઈએ. તો બાળ સંસદની ચૂંટણીમાં સત્તર ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે અકલાચા પ્રાથમિક શાળામાં. એમાંથી મહામંત્રી બનવા માટે થનગની રહ્યા છે ત્રણ ઉમેદવારો અને ત્રણ ઉમેદવારોને મેં મારી સામે બોલાવ્યા છે. શું નામ છે બેટા તારું?
મારું નામ જયકુમાર જીઠાભાઈ બારિયા છે.
જય. ઓકે, તારું નામ શું છે? બ્લેસી. અને તારું નામ?
મારું નામ તુલસીબેન અમિતભાઈ ઝાલા છે.
તુલસી નામ છે. તો તુલસી, બ્લેસી અને જય આ અકલાચા પ્રાથમિક શાળામાં બે હજાર ચોવીસ પચીસ વર્ષની બાળ સંસદની ચૂંટણીમાં તેઓ મહામંત્રી પદ મેળવવા માગે છે. તો મહામંત્રી બન્યા પછી, ચલો સપોઝ તુલસીને એક સવાલ છે કે તું મહામંત્રી બની જાય છે તો શાળા માટે શું કામ કરીશ?
હું શાળા માટે બધાને
થોડું મોટેથી બોલવાનું છે, કારણ કે મહામંત્રી તો એનો વટ અલગ હોય, તો મજબૂત બની જાવ ને બોલો.
હું શાળા માટે બાળકોને શિસ્ત રાખીશ અને બાળકોને બધાને લાઈનમાં બેસાડીશ.
બાળકોને લાઈનમાં બેસાડીશ. ચલો, અને બાળકોને શિસ્તમાં રાખીશ. તારો મુદ્દો આવો છે. પછી કેવા મુદ્દા હોય હું તમને જાણ કરીશ, બરાબર? મહામંત્રી શું શું કરે એ હું તમને કહીશ. ચલો બ્લેસી, આપ દ્વારા શું કરવામાં આવશે?
હું શાળાને આગળ વધારવાનો પ્રયત્ન કરીશ.
વેરી ગુડ, શાળાને આગળ વધારવાના પ્રયત્ન, જેમ કે?
જેમ કે બાળકોને શિસ્તમાં રાખીશ, એમને.
ઓકે, બાળકોને શિસ્તમાં રાખીશ. શું બાળકો અહીંના શિસ્તમાં રહેતા નથી?
રહે છે, પણ જો સર જે ના.
<laughs> હા, શું બાળકો શિસ્તમાં રહેતા નથી? રહે છે શિસ્તમાં. ચલો આપણે જયની સાથે વાત કરીએ. જય ને? ઓકે, જય શું?
હું બાળકોને શિસ્તમાં રાખી આપણી શાળાને સ્વચ્છ રાખવા માટે બનતા બધા પ્રયત્ન કરીશ અને મારી જવાબદારી સારી રીતે નિભાવીશ.
અરે વાહ, જય એના મુદ્દા સરસ કીધા, શાળાની સ્વચ્છતામાં ધ્યાન રાખીશ. તો ચલો તમે મહામંત્રી પદ તરીકે થોડા નજીક આવો, હું તમને જાણ કરું મહામંત્રી પદ મેળવ્યા પછી શું કરવાનું હોય. તો મહામંત્રી એટલે શાળાનો મુખ્ય શિક્ષક જેવો કહેવાય. શાળાના મુખ્ય શિક્ષક તમારા કોણ છે?
સ્મિતાબેન.
ઓકે, તો મહામંત્રીની વેલ્યુ પણ એટલી જ છે. બાળકોને વાગે, બાળકોને કંઈ નુકસાન થાય, બાળકોની સુખાકારીનું ધ્યાન રાખવું, વોશરૂમનું ધ્યાન રાખવું, સ્વચ્છતાનું ધ્યાન રાખવું, પ્રાર્થના સંમેલનનું ધ્યાન રાખવું, બાળકો ઝઘડતા હોય તો એમના વચ્ચે સુલેહ કરાવવી, બાળકોનો જે નિયમિત બાળકો આવે એ માટેના પ્રયત્નો હોવા જોઈએ, પ્રાર્થના સભામાં બાળકોને મોટિવેટ કરવા, નાના બાળકોને મોટા બાળકોનું કમ્બાઈન સારી રીતે બાળકો એકબીજાને ઝઘડે નહીં એ માટે બાળકોને સમજાવવા, બરાબર? પછી તમારી ટીમ બનશે, બધા જુદા જુદા મંત્રીઓ હશે, બરાબર ને? તો એ બધાના સહયોગમાં રહી અને તમે મહામંત્રી કહેવાય. બીજા મહામંત્રીઓ હોય, જેમ કે આરોગ્ય મંત્રી, તો કોઈને વાગ્યું હોય તો તમારે એને સૂચના આપવાની હોય, તો બધાના સંકલનમાં રહીને આ કામ કરવાનું હોય. તો હું આશા રાખું છું કે ચોક્કસ તમે આ કરશો. Done done done. આપણે અહીંયા મારા સાથે મુઠ્ઠી લગાવો લગાવો. બેસ્ટ વિશીસ આપું છું તમને બધાને, બેસ્ટ વિશીસ. ફરી હું નામ ભૂલી જવાની મને ટેવ છે, એટલે જય બ્લેસી તુલસી. ફરી બેસ્ટ ઓફ લક અને બાળ સંસદની ચૂંટણી પછી આપણે મળીશું. તમે કેવી કામગીરી કરો છો ચોક્કસ હું જોઈશ. Okay, bye bye. તો હું પણ અહીંયા મત આપવા માટે આવ્યો છું અને પ્રોસેસ શું છે? નામ લખવાનું છે મારું? ક્યાં લખવાનું છે? સીઆરસી. મારું નામ લખ્યું છે ઊંધી. ઓકે, તો હું પણ અહીંયા સહી કરી રહ્યો છું અને મારા મતદાનનો ઉપયોગ ડાબો કે જમણો ભાઈ?
કહી દેવાનું સાહેબ હોય તો શું.
ઓકે, તો હવે જઉં છું વોટ આપવા માટે અને હવે હું મારા મતદાનનો ઉપયોગ કરીશ. આ શાળાના જે બાળકો મને પ્રચાર માટે કહી ગયા હતા ને જે બાળકોને હું ઓળખું છું એવા બાળકોને હું મત આપીશ. આમ તો બધા બાળકો મને પ્રિય જ છે, પણ ચૂંટણીમાં ઊભા રહેનાર દરેક બાળક જીતી ના શકે, કોઈકને તો હારવું પડે. તો બેસ્ટ ઓફ લક બીજા બાળકોને અને બસ.
છે આમાં સાત નામ છે.